જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં છીએ? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને થઈ ગયું છે રેડી. તો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. તો રસોઈમાં બનાવવાનું છે આજે લીલી મેથી અને એમાં ચણાનો લોટ ભભરાવી અને આપણે બનાવીને ચણાના લોટવાળું શાક, સૂકી ભાજી કહે ને એ બનાવવાની છે ભાજી. એટલે મેથીની ભાજી ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. તો હાલો મિત્રો, અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો આપણે બનાવી લઈએ. અને જો મારા હાથમાં મહેંદી, હજી ટેરવા કરવાના બાકી રહી ગયા છે એમાં, કેમ કે અમારા બાપુના ને એના કપડાં બધા આજે હે ને વધારે ધોવાના હતા. એ બાપુના હતા, પછી એના હતા, એટલે કપડાં વધારે હોય એટલે મેં કીધું મહેંદી વહી જાય, એટલે હે ને ટેરવા એક હાથમાં કર્યા છે ને એકમાં નથી કર્યા, એટલે અત્યારે હજુ કરવાના છે આજે, તો પછી કરીશ. હવે પહેલાં રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો પહેલાં રસોઈ બનાવી લો. હાલો મિત્રો, બચ્ચો જમી લીધું છે અને વાસણ પોતા અને કપડાં ઉપાડીને બધું કરી લીધું છે. હજી હંકેલવાનું ઘરનું કામ બીજું ઘણું બાકી છે, તો એ બધું કરવાનું છે. ત્યારે છે ને પહેલાં હે ને વાળ સ્ટ્રેટ કરાવવા જવાના છે, તો વાળ સ્ટ્રેટ કરવા અને પાછી આવીને પછી હજી કટલેરી ભરવાની બાકી છે, ઠેલો હરખો કરવાનો છે, કે જો કે ભરાઈ ગયો છે પણ હજી થોડોક એમાં ટ્રાન્સફર કરવો છે, તો એ કરવાનું બાકી છે. અને હાથમાં હજી ટેરવા મહેંદીના બાકી છે, તો એ કરવાના છે. તો હાલો એ બધું પછી કરશું, પહેલાં વાળ સ્ટ્રેટ કરાવી આવી એટલે એવું છે. તો હાલો હવે અત્યારે આજે હોવાની રજા, કાલે પણ હોવાની રજા જ હતી અને કાલે જવાનું છે મામાના ઘરે. હાલો મિત્રો, જો હું આવી ગઈ છું વાળ સ્ટ્રેટ કરાવીને, તો તમે જોઈ શકો છો મારા વાળ કેટલા મસ્ત અને સરસ લાગે છે ને. હાલો મિત્રો, જો કટલેરી બોક્સ પણ ભરાઈ ગયું છે અને મસ્ત પર્સ આખો ભરી દીધો છે અને થઈ ગયા છે ઠેલા કમ્પ્લીટ અને તૈયાર પણ થઈ ગઈ છું. હાલો તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ઠેલોની બધું ભરાઈ ગયું છે ને અત્યારે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં દીવાબત્તી કરી ભગવાનને સમજાવી લઈ અને પછી રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી લઈ. અને જો હાથમાં મહેંદી બાકી હતી એ બધી કરી લીધી છે ને અત્યારે ધોઈ પણ નાખી છે, કેમ કે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે રસોઈ તો કરવી પડશે.
એટલે એવું છે. અને હમણાં જો આવશે પછી હજી કપડાં ધોવાના બાકી છે, રસોઈ કરી લઉં અને કપડાં ધોઈ લઉં અને અત્યારે બધું કામ કરી લઉં. અને સવારની વહેલી બસ છે એટલે વહેલી બસમાં જવાનું છે સવારે વહેલા. એટલે અત્યારે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
થોડું ઘણું કામ કરી નાખું ને તો સાંજે એમ કે સવારે જવામાં તકલીફ ન પડે અને અત્યારે કામ થઈ ગયું હોય તો વાંધો ન આવે ને સવારે જલ્દી કામ પતાવી અને તૈયાર થઈ અને જવાનું જ રહે. એટલે એવું છે. તો હાલો મિત્રો, અત્યારે દીવાબત્તી કરી અને પછી કરી લઈએ રસોઈ. હાલો, અત્યારની રસોઈમાં જો રીંગણા અને ટમેટાનું શાક મસ્ત મજાનું બનાવ્યું છે, એકદમ કોરું મોરું બનાવ્યું છે. આપણે નકરા તેલમાં જ પકાવેલું છે, તમે જોઈ શકો છો. પાણીનું એક ટીપું પણ નથી નાખ્યું. તેલમાં પકાવી અને બહુ મસ્ત શાક બની અને થઈ ગયું છે તૈયાર. તો હવે બાજરાના રોટલા બનાવવાના છે, તો બાજરાના રોટલા બનાવી લો.